તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરવાની છે તો ગુજરાતમાં શરૂ થયેલા વરસાદના રાઉન્ડને લઈને નવી આગાહીઓ સામે આવી ગઈ છે. મિત્રો, હવે જે મિત્રો આગાહી છે તેમાં મોટો બદલાવ આવી ગયો છે. બીજા નંબર ઉપર મિત્રો હવામાન ખાતા દ્વારા જો કામ ના હોય તો કામ વગર મિત્રો બહાર ના જવું તેવી પણ સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે દક્ષિણીય ગુજરાતના ભાગોમાં જે તારાજી સર્જાઈ ત્યારબાદ મિત્રો અતિ ભયંકર દ્રશ્યો સામે આવી રહ્યા હતા. તેની વચ્ચે આજે પણ ખુખાર વરસાદનો ભારે રાઉન્ડ રહેવાનો છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદો જે છે તે તૂટી પડવાના છે તેને લઈને નવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો જોઈ લો મિત્રો, ગુજરાતની અંદર મિત્રો વરસાદીય સિસ્ટમો જે છે તે કડાકા ભડાકા સાથે તૂટી પડતી મિત્રો જોવા મળી રહી છે. સમગ્ર મિત્રો જોઈ લો ગુજરાતના ભાગોની અંદર તો અત્યારે હાલ મિત્રો હાઈ લેવલની વરસાદીય સિસ્ટમોને કારણે ઓલ ઓવર ગુજરાત ઉપર એક અતિ ભારે મિત્રો વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો બનવાની શરૂઆત જે છે તે થતી દેખાઈ રહી છે. જે મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર મિત્રો જોઈ લો તો નાની નાની સિસ્ટમ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર બની રહી છે. તેની વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જે દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર ગઈકાલે વરસાદનો ખૂંખાર રાઉન્ડ જોવા મળ્યો, તેમાં સુરતથી લઈને વલસાડ, નવસારીના વિસ્તારો, આહવા, ડાંગ, તાપી, નર્મદા, વડોદરા, ભરૂચ, પંચમહાલ આ બધા જ દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગમાં જે છે તે કાલે સારો વરસાદ નોંધાયો છે. 6 થી લઈને 10 ઇંચના વરસાદો ખૂબ જ વધારે અમાઉન્ટમાં મિત્રો નોંધાયા છે. તેની વચ્ચે હવામાન ખાતા તરફથી એક નવી આગાહી આજે આપી દેવામાં આવી છે. આજે મિત્રો સિસ્ટમમાં જે છે તે મોટું પરિવર્તન આવી ગયું છે, કારણ કે જે દક્ષિણીય ગુજરાતની સિસ્ટમ હતી તે હવે આગળ વધીને જોઈ લ્યો તો મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રથી લઈને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં હવે પહોંચી ગઈ છે. તેને લઈને આજે મિત્રો કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદો જે છે તે ગુજરાતના ભાગો ઉપર તૂટી પડવાના છે અને તેને લઈને મિત્રો જે વાદળો બનતા હોય છે તેની શરૂઆત પણ થઈ ગઈ છે. અહીંયા સ્ક્રીન ઉપર મિત્રો તમે વાદળોનો રાઉન્ડ જોઈ લો તો મિત્રો ગુજરાત ઉપર અતિ ભયંકર કાળા ડિબાંગ વાદળો હવે મિત્રો જે છે તે આગળ વધતા ઓલ ઓવર ગુજરાતની અંદર જે છે તે મિત્રો જોવા મળી રહ્યા છે, જેને લઈને આગામી કલાકો ગુજરાત માટે અતિ ભારે અને ભયંકર બનવાને લઈને મોટા સમાચાર. જોઈ લ્યો તો કેટલી ખૂંખાર સિસ્ટમ ગુજરાતના ભાગોમાં હાલ મિત્રો અત્યારે જે છે તે બનતી જોવા મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જુઓ તો ખ્યાલ આવે કે જોઈ શકો મિત્રો દક્ષિણીય ગુજરાતનો સમગ્ર પટ્ટો જે છે ત્યાંથી લઈને આ દક્ષિણીય ગુજરાતના પટ્ટાથી લઈને ઓલ ઓવર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના પંથક અને ઉત્તર ગુજરાત સહિતના ઓલ ઓવર પંથકોની અંદર મિત્રો અહીંયા જુઓ તો ખાસ કરીને આ કડાકા ભડાકા સાથેની આ સિસ્ટમો ગુજરાતના ભાગો ઉપર જે છે તે ત્રાટકતી જોવા મળી રહી છે. તેને લઈને આગામી કલાકોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદો પણ નોંધાવાની આગાહી છે. તેની વચ્ચે તમને માહિતી આપીએ તો આજના વિડીયોની અંદર આપણે કઈ કઈ માહિતીઓ વિશે વાત કરવાની છે તો જે નવી આગાહી સામે આવી છે વરસાદના રાઉન્ડને લઈને, કારણ કે બેક ટુ બેક નવા વરસાદના રાઉન્ડો પણ સામે આવી રહ્યા છે. તેની વચ્ચે વાત કરીશું તો ખાસ કરીને 25 થી લઈને 30 તારીખ વચ્ચેની જે નવી આગાહી લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે તે જાણીશું. તેની સાથે આજે ખુખાર વરસાદની સિસ્ટમો ગુજરાતના ભાગો સુધી લંબાઈ છે, તેને કારણે ગુજરાતમાં ચારો દિશા તરફ તારાજી જોવા મળવાની છે. ખુખાર અને અતિ ભારે ભયંકર વરસાદો ગુજરાતના ભાગોમાં તૂટી પડવાના છે. તો એકો એક ગામનું નામ લઈને હું તમને માહિતી આપવાનો છું કે આજે ગુજરાતના એકો એક ગામમાં કેટલો વરસાદ પડશે. તમારા ગામનું નામ પણ મિત્રો જે છે તે લેવામાં આવશે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. પણ આ બધી જ માહિતી મિત્રો ત્યારબાદ મારે તમને આપવાની છે. તેના પહેલા આ માહિતી મારે તમને ખૂબ કામની જે છે તે આપવાની છે. આ માહિતી છે મિત્રો કે અત્યાર સુધીમાં ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ પડ્યો છે તેને લઈને મિત્રો આ નવી લેટેસ્ટ અપડેટ બહાર પાડવામાં આવી છે. જે આંકડાઓ બહાર પાડવામાં આવતા હોય તે મિત્રો આંકડા છે છેલ્લા 24 કલાકના, તેના વિશે વાત કરીશું. ત્યારબાદ મિત્રો જોઈ લો તો ઓફિશિયલ હવામાન ખાતું જે મિત્રો આપણું ગુજરાતનું છે, અમદાવાદથી હવામાન વિભાગ તરફથી મિત્રો આ નકશો જાહેર કરી દેવામાં આવ્યો છે વરસાદને લઈને. તો આજે કયા કયા ભાગોમાં ખૂંખાર, અતિ ભારે અને ભયંકર વરસાદો તૂટી પડશે તેના વિશેના એલર્ટો જે આપી દેવામાં આવ્યા છે તેના વિશે પણ માહિતી આપીશું. પરંતુ તેની પહેલા જોઈ લઈએ કે કયા કયા ભાગોની અંદર છેલ્લા 24 કલાકની અંદર વરસાદોના રાઉન્ડો જોવા મળ્યા છે. તો જોઈ લઈએ તો નર્મદાના ખાસ કરીને નર્મદા જિલ્લાની અંદર ગઈકાલે સારો એવો વરસાદ પડી ગયો છે. ટૂંકમાં જોવા જઈએ તો 8 ઇંચનો વરસાદ છે. દાહોદથી લઈને નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, વલસાડ, સુરત, મહીસાગર, અરવલ્લીના વિસ્તારો, તેની સાથે વલસાડના વિસ્તારો, નવસારી, તાપી, મહીસાગરની નીચે મિત્રો જે ખાસ કરીને છોટાઉદેપુરનો વિસ્તાર છે, નર્મદા ડાંગનો વિસ્તાર છે, અરવલ્લીના પંથકો છે અને મિત્રો સુરત સહિતના ભાગો, સાબરકાંઠા અને વડોદરા. આમાં મિત્રો જોઈ લ્યો તો સાબરકાંઠા અને અરવલ્લી છોડીને સમગ્ર દક્ષિણીય ગુજરાતના પટ્ટાની અંદર ભારે વરસાદ નોંધાયો છે. ટૂંકમાં છેલ્લા 24 કલાકની અંદર મિત્રો 8થી લઈને 10 ઇંચના વરસાદો પણ પડ્યા છે અને આ જે સિસ્ટમો છે મિત્રો તે હવે દક્ષિણીય ગુજરાતના ભાગોથી આજે જે છે તે સૌરાષ્ટ્ર ઉપર આવતી જોવા મળી રહી છે, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે. જેથી આજે પણ મિત્રો દક્ષિણીય ગુજરાતમાં પણ ભારે વરસાદનું એલર્ટ છે. જોઈ લો મિત્રો, આ આજના હવામાન સમાચાર છે. હવામાન વિભાગ તરફથી મિત્રો આ નકશો આજનો મિત્રો બહાર પાડવામાં આવ્યો છે. તેમાં હવામાન ખાતાના નકશા અનુસાર આજે ગુજરાતના કયા કયા ભાગોમાં કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે તેના વિશે વાત કરી લઈએ તો સૌથી પહેલા મિત્રો આજે લાલ કલરના ભાગો છે ત્યાં અતિ ભારે 8થી લઈને 10 ઇંચના વરસાદો જોવા મળે તેવી આગાહી છે. તેની વચ્ચે આજે આ રેડ એલર્ટ કયા કયા જિલ્લામાં આપવામાં આવ્યું છે તો આજે મહીસાગર અને નર્મદા આ બે જિલ્લાઓની અંદર આજે વરસાદનું હાઈ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે નર્મદા અને મહીસાગરની અંદર આજે કડાકા ભડાકા સાથેના 10-10 ઇંચના વરસાદો તૂટી પડશે અને ખાસ રસ્તાઓ બેટમાં ફેરવાશે તેવું નિર્ણય આગાહી મુજબ દેખાઈ રહ્યો છે. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને જ્યાં આ ઓરેન્જ કલરનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે કેસરી ભાગો તમે જોઈ રહ્યા છો, ત્યાં પણ મિત્રો ખુખાર વરસાદીય સિસ્ટમો મજબૂત બનશે અને તેને કારણે 5-5 ઇંચના વરસાદો ફૂંકાઈ શકે. તો ઓરેન્જ એલર્ટ કયા કયા જિલ્લામાં છે તો નવસારી, તેની સાથે મિત્રો વલસાડ, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ અને અરવલ્લી આ પંથકોની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગઈકાલે જે વરસાદો પડ્યા છે દક્ષિણ ગુજરાતમાં, આજે ફરી એકવાર ત્યાં ખતરો રહેવાનો છે. ત્યારબાદ મિત્રો આજે યલો ઝોન તમે જોઈ રહ્યા છો, યલો ઝોન ત્યાં પણ તેની સાથે ખુખાર વરસાદી આગાહી છે. તો યલો ઝોનની અંદર સુરત, ભરૂચ અને તાપી આવેલું છે, સાથે જ અમરેલી જિલ્લો. તો આ ચારે ચાર જિલ્લાની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદો જે છે તે મિત્રો જોવા મળવાના એંધાણ છે. તેની વચ્ચે મિત્રો આજે ગ્રીન ઝોન દેખાઈ રહ્યા છે, લીલા ભાગો છે ત્યાં મધ્યમથી હળવા વરસાદ પડવાની આગાહી છે, એટલે 1-2 ઇંચના વરસાદો મધ્યમ, બહુ ઝાઝા નડે નહીં તેવા વરસાદો જોવા મળશે. તે કયા કયા જિલ્લામાં આજે પડશે તો જુનાગઢથી લઈને ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા અને પાટણ આ જિલ્લાઓની અંદર જે છે તે આજે મધ્યમ લેવલના એકલ દોકલ ઇંચના વરસાદો પડવાની આગાહી છે. તો આ જિલ્લાના લોકો થઈ જાય સાવધાન. બાકી મિત્રો જે આ વ્હાઇટ ઝોન છે તેમાં કોઈ મોટો વરસાદ પડવાની આગાહી નથી, જેમાં ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, જામનગર, દ્વારકા, મોરબી અને કચ્છ આ જિલ્લામાં આજે હાલ કોઈ મોટા વરસાદની આગાહી હવામાન ખાતાએ આપેલી નથી. છતાં પણ અપવાદ સ્વરૂપે મિત્રો જો કોઈ સિસ્ટમ બની જાય અને જો કોઈ વાદળ ફાટી જાય તો વરસાદ બની પણ શકે. તો આ તો મિત્રો થઈ ગઈ ઓફિશિયલ અપડેટ કે જે ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવતી હોય છે. પરંતુ બીજી તરફ મારે તમને જે અપડેટ આપવાની છે તે અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ લો. તો આજે મિત્રો ખૂંખાર વરસાદની સિસ્ટમ વિશે હું તમને વાત કરી રહ્યો છું, આજે બની રહી છે તે તમે જોઈ લો કે કેટલી હદે અતિ ભારે વરસાદની સિસ્ટમ છે, એક સંપૂર્ણ ગુજરાત ઉપર આવેલી છે. તો બીજી નાની નાની સિસ્ટમો અહીંયા બંગાળની ખાડીથી આ રીતના ગુજરાત તરફ લગાતાર આગળ વધી રહી છે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતમાં આગામી કલાકોમાં તોફાની અતિ ભારે વરસાદો તૂટી પડવાના છે. જુદા જુદા વેધર મોડલો અનુસાર પણ મિત્રો આ માહિતી જે છે તે જે સામે આવી રહી છે તે અનુસાર ગુજરાતના ભાગોની અંદર કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે મિત્રો અહીંયા નોંધાતા જોવા મળી રહ્યા છે. જોઈ લો, આઇકોન વેધર મોડલ જોઈ લઈએ, ECMFW weather model જોઈ લઈએ, બધા જ વેધર મોડલો અનુસાર આજે વરસાદો તૂટી પડવાના છે અને ખાસ આજના સાંજના સમયગાળા આસપાસ મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાત પાણીમાં ગરકાવ થવાના છે. સાવધાન, કારણ કે જોઈ લો મિત્રો આજે લાલ કલરનો ઝોન છે તે વરસાદનો મેઇન ભાગ છે, વરસાદની આંખ ગણી શકો, સિસ્ટમની આંખ ગણી શકો અને આ સિસ્ટમની આંખ જે છે તે તબાહી મચાવશે આ લાલ કલરના ભાગની અંદર. જેમાં આજે મિત્રો એક એક ગામના નામ લઈને હવે જણાવું તો મધ્ય ગુજરાતમાં કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે, ખાસ કરીને વેધર મોડલ આઇકોન અનુસાર તેના વિશે માહિતી આપી દઈએ તો જોઈ લો મિત્રો અહીંયા ખાસ કરીને અતિ ભારે ભયંકર વરસાદની આગાહી. તેની વચ્ચે વિસ્તારો જોઈ લે તો પેટલાવાદથી લઈને દાહોદ, ગોધરાના વિસ્તારો, લુણાવાડા, મહીસાગરના વિસ્તારો, ગોધરા, ખેડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કડી, સુરેન્દ્રનગર અને ગાંધીનગર સહિતનો જે મિત્રો આ સંપૂર્ણ પટ્ટો છે. તો મધ્ય ગુજરાતના સંપૂર્ણ મિત્રો એરિયા જે તમે જોઈ શકો, આ સંપૂર્ણ એરિયાની અંદર કડાકા ભડાકા સાથેના મિત્રો ખૂંખાર વરસાદીય સિસ્ટમો તૂટી પડે તેવા હાલ મિત્રો સંકેત જે છે તે દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે ઉત્તરીય ગુજરાતના પંથકો વિશે પણ વાત કરી લે તો ઉત્તરીય ગુજરાતમાં પણ અત્યારે હાલ માટે જોઈ લો તો ભારે વરસાદનું સંકટ તોડાતું જોવા મળી રહ્યું છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લઈએ તો જે મહેસાણાથી લઈને આ બાજુ વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસાના વિસ્તારો છે, અરવલ્લી, પંચમહાલના વિસ્તારો છે. તો આ વિસ્તારોમાં આજે ભારે વરસાદ રહેશે, 10 ઇંચના વરસાદો પણ પડી શકે, સાથે પવનની ગતિવિધિ પણ વધારે રહેશે. ટૂંકમાં આ વિસ્તારોની અંદર મિત્રો સ્થિતિ જે છે તે વધારે ખતરનાક જોવા મળશે. બાકીના જે ઉપરના વિસ્તારો છે, જેમ કે અહીંયા મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ પણ શકો, જેમ કે પાટણ, ચાણસમા, સિદ્ધપુર, પાલનપુર, ડીસા, ભાટસણ, દિયોદર, રાધનપુર, સાંતલપુર, થરાદ, સુઈગામના વિસ્તારો ઉપર જોઈ લઈએ તો ધાનેરા પંથક, આબુ અંબાજીના પંથકો, ખેડબ્રહ્માના વિસ્તારો, બનાસકાંઠા, સાબરકાંઠા, ડુંગરપુર, આ વિસ્તારોની અંદર જોઈ લો તો હલકી હલકી સિસ્ટમો બનેલી છે, જેથી આ વિસ્તારમાં પણ 5 ઇંચ સુધીના વરસાદો જે છે તે મિત્રો નોંધાવાની પૂરેપૂરી શક્યતાઓ જે છે તે દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો વાત કરી લઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના પટ્ટા વિશે પણ માહિતી મેળવવાની છે. તો દક્ષિણ ગુજરાતના પટ્ટામાં પણ આજે હાઈ લેવલનો વરસાદના સંકેતો છે. જોઈ લો, આ સંપૂર્ણ દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે, ત્યાં પણ મિત્રો આગળ જઈને સારી કક્ષાના હાઈ લેવલના વરસાદો જે છે તે પડી શકે, કારણ કે જે રીતની સિસ્ટમ બની રહેશે તે રીતે મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ખતરનાક વરસાદની સિસ્ટમો બનવાને કારણે આગામી કલાકોમાં ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ જે છે તે રહેવાનું છે. તેની વચ્ચે દક્ષિણ ગુજરાતમાં તો ઘણી જગ્યાએ ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો, વડોદરાથી લઈને ખાસ કરીને બોરસદ, ચાંપાનેરનો પટ્ટો છે, બોડેલીનો વિસ્તાર છે, તેની સાથે આણંદ છે, બોરસદ છે, ખંભાત, તારાપુર, જંબુસર, કરજણ, ડભોઈના વિસ્તારો નીચે આવે તો તણખાળા, ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકાળ, કોસંબા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરા, વલસાડ, આહવા, ડાંગ અને સાપુતારા, આટલા મિત્રો જે વિસ્તારો દક્ષિણી ગુજરાતના મેં તમને ગણાવ્યા. તો દક્ષિણ ગુજરાતના એકો એક પંથકોની અંદર જે છે તે રીતસરનું મેઘતાંડવ અને ધોળા દિવસે અંધારપટ છવાઈ જશે, કારણ કે કડાકા ભડાકા સાથેની આ સિસ્ટમો જે છે તે આગામી કલાકોમાં ભૂકા કાઢતી જે છે તે દેખાઈ રહી છે. તેની વચ્ચે હવે મિત્રો આપણે સૌરાષ્ટ્ર વિશે પણ માહિતી મેળવી લઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો આજે જે છે તે સારા લેવલના વરસાદો આજે અને આવતીકાલે નોંધાવાની શક્યતા. તેની વચ્ચે વેધર મોડલ જીએફએસ શું કર્યું છે, વેધર મોડલ ECMFW શું કર્યું છે તે પણ જાણવું જરૂરી બનશે. તો મિત્રો આ બંને વેધર મોડલ અનુસાર વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા વરસાદની આગાહી છે. કોઈ મોટા અને અતિ ભારે તીવ્ર કેટેગરીના વરસાદો જે છે તે મિત્રો નહિવત રહેવાના છે સૌરાષ્ટ્રની અંદર, કારણ કે સૌરાષ્ટ્રની અંદર મિત્રો મેં તમને પહેલા પણ જણાવ્યું કે જે નજીકના વિસ્તારો છે, જેમ કે આ બાજુના ભાવનગર પટ્ટો છે, તેની સાથે મિત્રો ભાવનગર જિલ્લાના જે વિસ્તારો વિશે વાત કરીએ તો પાલીતાણા, વલભીપુર, મહુવા, તળાજાના વિસ્તારો, પાલીતાણાથી લઈને ગારિયાધાર, આ વિસ્તારોમાં હાઈ લેવલના વરસાદો નોંધાઈ શકે. તો બીજી તરફ મિત્રો અમરેલી જિલ્લો છે, ત્યાં પણ તમે જોઈ લો તો હાઈ લેવલના વરસાદની આગાહી, જેમાં બાબરાથી લઈને આ બાજુ સાવરકુંડલા, બગસરા, લીલિયા, રાજુલાના વિસ્તારો, દુધાળા, ધારીના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. આ બાજુ જોઈ લો તો બોટાદ જિલ્લામાં પણ હાઈ લેવલની વરસાદની સિસ્ટમ, જેમાં સાળંગપુરથી લઈને ધંધુકાના વિસ્તાર, બરવાળાના વિસ્તારોથી લઈને ગઢડાના વિસ્તારો આસપાસ જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. બાકી મિત્રો હવામાન ખાતાના આજના નકશા પ્રમાણે મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે રાજકોટ, જામનગર, મોરબી, દ્વારકા, પોરબંદરમાં આજે કોઈ મોટા વરસાદો રહેશે નહીં. એકલ દોકલ વિસ્તારોની અંદર અને સેન્ટરોની અંદર છૂટાછવાયા ઝાપટા રૂપે વરસાદો જોવા મળી શકે. બાકી ઉત્તરી ગુજરાતમાં હાઈ લેવલના વરસાદ આજે રહેશે, મધ્ય ગુજરાતમાં પણ રહેશે અને આવતીકાલના વિડીયોની અંદર આપણે આજે આપેલી આગાહી સાચી પડી છે કે નહીં તે પણ માહિતી આપીશું. તેની પહેલા આજના મિત્રો સમગ્ર હવામાન સમાચારની અંદર આપણે આપેલી સંપૂર્ણ માહિતી અહીંયા પૂર્ણ થાય છે. જે રીતના મિત્રો વરસાદની સિસ્ટમો મેં તમને સમજાવી, આ આશા રાખું છું કે બધી જ સિસ્ટમ તમને સમજાઈ ગઈ હશે. બાકી અત્યારે જે હાઈ લેવલનું સર્ક્યુલેશન મિત્રો બની રહ્યું છે બંને દિશા તરફ, અરબ સાગર અને બંગાળની ખાડી તરફ, જેના વિશે પણ તમને અત્યારે છેલ્લે છેલ્લે માહિતી આપી દઉં. તો મિત્રો જોઈ શકો કે હાલ મિત્રો અત્યારે જે એક મોટું સર્ક્યુલેશન આ મિત્રો જોઈ લો તો અરબ સાગરમાં બની રહ્યું છે, બીજા નંબર ઉપર અહીંયા બંગાળની ખાડીમાં બની રહ્યું છે. આ બંને સર્ક્યુલેશનોને કારણે મિત્રો આગામી સમયમાં વરસાદીય સિસ્ટમના નવા રાઉન્ડો હવે શરૂ થવાના છે, જે નવી આગાહી વિશે મેં તમને વાત કરી. તો આ નવી આગાહી શું છે? તો મિત્રો ખાસ કરીને અત્યાર સુધી જે ચોમાસાની શરૂઆત થઈ ત્યારબાદ માત્ર ને માત્ર એક બે દિવસનો ચોમાસાનો વિરામ રહ્યો છે. બાકી ગુજરાતમાં એક પછી એક બેક ટુ બેક વરસાદીય સિસ્ટમો આવી રહી છે. તેને લઈને 25થી 30 તારીખ વચ્ચે ફરી એકવાર ભારે વરસાદની આગાહી જે છે તે રહી શકે અને આની વચ્ચે એક સારો રાઉન્ડ આપણને જોવા મળશે તેવી મિત્રો આગાહી છે. જોકે મિત્રો, આ રાઉન્ડ વિશે આપણે આવનારા દિવસોમાં ચોક્કસ જે વિડીયો લઈને આવશું તેમાં માહિતી આપીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ. મિત્રો, વિડીયો અહીંયા સુધી જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને આ વિડીયો મોકલજો જેથી બધા લોકો સુધી આ સાચી માહિતી પહોંચી શકે. બાકી મિત્રો, તમારા ગામમાં અત્યારે હાલ કેવું વાતાવરણ છે તે પણ કોમેન્ટમાં લખજો. આવતીકાલે મળીશું નવા સમાચારમાં, ત્યાં સુધી જય માતાજી.